આ રીતે ચોક્કસથી એકવાર ઉત્તપમ બનાવી અને ટ્રાય કરજો, ખાવાની બહુ જ મજા આવશે અને નાના મોટા બધાને બહુ જ ભાવશે.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ઉત્તપમની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું ઉત્તપમ. તો ઉત્તપમ આપણે રવાના નથી બનાવવાના, તો આપણે જે દાળ ચોખા પલાળી અને આપણે તેનું બેટર તૈયાર કરેલું હોય તેમાંથી આપણે ઉત્તપમ બનાવીશું. તો આપણે ઢોસાનું બેટર છે તે બેટર અલગ કાઢી અને આપણે ઉત્તપમ બનાવીશું. એ આ અલગ કાઢેલું બેટર છે તેને આપણે આ તપેલીમાં ઉમેરી દેશું. તેમાં આપણે 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેરીશું.
પાણી મીઠું ઉમેરીશું. તો આપણે મીઠું ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ બેટરમાં આપણે ઈનો કે સોડા કોઈપણ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો. તો આપણે દાળ ચોખા પલાળી અને 5 કલાક પલાળવા દઈ, ત્યાર પછી આપણે તેને પીસી અને 5થી 6 કલાક આપણે તેને આથો લાવવા માટે રાખી દેશું અને ત્યાર પછી આપણે આ બેટર તૈયાર કરશું. તો બેટર તમે જોઈ શકો છો કે એકદમ સરસ પરફેક્ટ એવું જ છે.
ઉત્તપમ બનાવવા માટે આપણે નોનસ્ટિકની પેનનો ઉપયોગ કરેલો છે. જો તમારી પાસે આ રીતે નોનસ્ટિકની પેન ન હોય, આપણે જે સાદી રેગ્યુલર રોટલી બનાવતા હોય તે પેનમાં પણ તમે કરી શકો. પેન ગરમ થઈ ગઈ છે તો તેમાં બેટરને ઉમેરી દેશું. તો ઉત્તપમ બનાવવા માટે આપણે 2 ચમચા બેટરનો ઉપયોગ કરશું અને તેને આપણે વધારે પડતું પતલું પણ નથી બનાવવાનું. તો આપણે આ રીતે જાડું બનાવી અને ઉપરથી આપણે લીલી ચટણી ઉમેરીશું. લીલી ચટણીની જગ્યાએ તમે લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો. અને આ રીતે આપણે લીલી ચટણી ઉમેરી અને ત્યાર પછી આપણે ઉપરથી જે કટિંગ કરેલા વેજીટેબલ હોય તેનો ઉપયોગ કરીશું. તો આ રીતે આપણે થોડા ટામેટાં ઝીણા કટિંગ કરેલા તેનો ઉપયોગ કરીશું. એ ગાજરનું ખમણ ઉપરથી ઉમેરીશું, થોડું બીટનું ખમણ ઉમેરીશું. તો આ રીતે તમારી પાસે જે કાંઈ વેજીટેબલ હોય તેનો તમે ઉપયોગ કરી શકો. કોબી હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો, કેપ્સિકમનો ઉપયોગ કરી શકો. ઉપરથી આ રીતે આપણે લીલા ધાણા ઉમેરીશું. થોડું એવું આપણે ઉપરથી મીઠું ઉમેરીશું. એ ઉપરથી વેજીટેબલ ઉમેરી અને 1 ચમચી તેલનો ઉપયોગ કરીશું.
રીતે આપણે ફરતું તાવીથાની કોરથી ઉચકાવી લેશું. તો તમે જુઓ છો કે એકદમ સરસ પરફેક્ટ એવું જ આપણું ઉત્તપમ છે તે ઉથલી ગયું છે. તો તેને આપણે પલટાવી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઉત્તપમ થશે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે જો તમે ઉત્તપમ બનાવશો તો એકદમ સરસ એવા જ બનશે. તો આપણે આ બીજી બાજુ, તો આપણે બંને બાજુ આ રીતે પલટાવી લેવાનું. તમે જોઈ શકો છો કે આપણું વેજીટેબલ છે તે જરાય ઉખડતું નથી અને એકદમ સરસ પરફેક્ટ એવું જ આપણું ઉત્તપમ બની અને તૈયાર છે. તો આ જ રીતે આપણે પહેલાં બધા ઉત્તપમ બનાવી અને તૈયાર કરી લેશું. તો આ ઉત્તપમ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી પણ આવી જશે. તો આ રીતે ચોક્કસથી તમે એકવાર ઉત્તપમ બનાવવાની ટ્રાય કરજો. જેમ તમે રવાનું ઉત્તપમ બનાવો છો તે જ રીતે આપણે ઈડલીનું બેટર હોય, ઢોસાનું બેટર હોય તો તેનું તમે આ રીતે ઉત્તપમ બનાવી શકો. તો છે ને એકદમ સરસ પરફેક્ટ એવું જ. તમને આ ઉત્તપમની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો આપણે આ રીતે બધા જ ઉત્તપમ બનાવી અને તૈયાર કરી લેશું. તમે જુઓ છો કે આપણા ઉત્તપમ છે તે જે એકદમ સરસ બજારમાં લારી પર મળે તેવા જ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. જો તમે ઉત્તપમ આ રીતે ક્યારેય ન બનાવ્યા હોય તો ચોક્કસથી તમે એકવાર આ રીતે ઉત્તપમ બનાવવાની ટ્રાય કરજો. તો છે ને એકદમ સરસ પરફેક્ટ એવા જ ઉત્તપમને તમે ચટણી સાથે સર્વ કરી શકો, સોસ સાથે સર્વ કરી શકો. તો આ ચટણી, તો આપણે ઉત્તપમને લીલી ચટણી સાથે સર્વ કરશું તો ખાવામાં એકદમ મજા જ આવશે અને ટેસ્ટી લાગશે. તો આ રીતે ચોક્કસથી એકવાર ઉત્તપમ બનાવી અને ટ્રાય કરજો, ખાવાની બહુ જ મજા આવશે અને નાના મોટા બધાને બહુ જ ભાવશે.